રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને ચેતવણી આપતા જણાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ત્યારે વડોદરા સિટી પોલીસે હત્યાનો પ્રયાસ કરનારા આરોપીની શાન ઠેકાણે લાવવા માટે વરઘોડો કાઢ્યો. વડોદરા સહિત રાજ્યમાં અવારનવાર અસામાજિક તત્વોનો આતંક વધતો જોવા મળી રહ્યો છે, જેને લઈ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને ચેતવણી આપી અને કહ્યું કે સીધા રહેજો, સીધા ન રહ્યા તો વરઘોડો નીકળશે. જે બાદ વડોદરા શહેર પોલીસના સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા યાકુતપુરાથી આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. અગાઉ રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ અસામાજિક તત્વોને ચેતવણી આપતા કહ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. જે બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને વધુ એક ચેતવણી આપી હતી કે સીધા રહેજો, જો સીધા ન રહ્યા તો વરઘોડો તો નીકળશે. જેને અનુલક્ષીને વડોદરા શહેર પોલીસના સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ યાકુતપુરાથી આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ આરોપી હત્યાના પ્રયાસમાં સંડોવાયેલા છે અને રિકન્સ્ટ્રક્શનની સાથે વરઘોડો પણ કાઢ્યો હતો. આ આરોપીએ 20 નવેમ્બરના રોજ ભીડભાડવાળી જગ્યાએ હુમલો કર્યો હતો. વડોદરા શહેર પોલીસના સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ચૌહાણ તથા તેમના સ્ટાફ દ્વારા આરોપીને સાથે રાખી લોકોના મનમાં આરોપી બદલ ભય દૂર થાય તેવા હેતુ સાથે જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો.
અહીંની એક મદાર હોટલ છે, ત્યાં એક ખૂનની કોશિશનો બનાવ બનેલો છે. વિગત એવી છે, ફરિયાદી શ્રી અનસભાઈએ આરોપી ઈસામુદ્દીન અને બીજા 8 વિરુદ્ધ આ પોલીસ સ્ટેશનમાં જે તે દિવસે જ આઈપીસી 307 અને બીએનએસએસ 109(1) મુજબ ફરિયાદ કરેલી છે. ફરિયાદનું શોર્ટ કન્ટેન્ટ એવું છે કે હાલ જે પકડાયેલ આરોપી છે તેમની સિસ્ટર સાથે કોઈ એક આરોપીને, વિક્ટીમને યા તો ફરિયાદીને કંઈ અફેર્સ છે. એ રંજ રાખી આ તમામ આરોપીઓએ એક સંપ કરી ભોગ બનનારને આયુર્વેદ ત્રણ રસ્તાથી કિડનેપ કરે છે, ત્યાંથી મદાર હોટલ તરફ લઈ જાય છે, ત્યાં ગોંધી રાખે છે. આરોપીઓ ભેગા થઈ હાલના પકડાયેલા આરોપીએ તલવારના ઘા માથામાં મારેલા છે. અન્ય આરોપીએ લાકડી તથા પંચવતી, જે હાથમાં પહેરવાનું એક સ્ટીલનું પંચ આવે છે, આ પંચ દ્વારા ભોગ બનનારને ઈજાઓ કરેલી છે. આ ઝઘડા દરમિયાન એક રાહદારી ઇબ્રાહિમ શેખજીવાલા બચાવવા માટે જાય છે, છોડાવવા માટે જાય છે, તેમને પણ ઈજાઓ થાય છે. હાલનો જે પકડાયેલ આરોપી છે અનસ મોહમ્મદ ઇમરાન, સોરી, ઈસામુદ્દીન અલાઉદ્દીન સૈયદ, જેની ઉંમર 50 વર્ષ છે અને પોતે યાકુતપુરામાં રહે છે. જેઓ ગઈકાલે નામદાર કોર્ટમાં સરેન્ડર થતા આજે તેઓને લઈ આવેલા છે પોલીસ ઇન્વેસ્ટિગેશન માટે. એમની હાજરીમાં બનાવ સ્થળનું રિકન્સ્ટ્રક્શન પંચનામું તપાસનીશ અધિકારીશ્રીએ કરેલું છે.
કેટલા આરોપીઓ હજુ આની અંદર સંડોવાયેલા હશે?
કેટલા આરોપી હતા?
કુલ 8 આરોપીઓ છે, તે પૈકી આ મુખ્ય આરોપી છે, તેમની ધરપકડ આજરોજ કરવામાં આવનાર છે.
બીજા બધા આરોપીની ધરપકડ?
બિલકુલ, આ લોકો નાસતા ફરે છે, તેમને પકડવા માટે તમામ પ્રયત્નો જારી છે. ડી સ્ટાફ ઇન્સ્પેક્ટર જાતે અને બીજી બે ટીમો બનાવી વહેલામાં વહેલા પકડી ધોરણસર કાર્યવાહી કરવામાં આવનાર છે.
કોઈ હથિયાર કબજે કર્યો હોય એવું કંઈ?
ઇન્વેસ્ટિગેશનનો ભાગ છે. આરોપી પાસેથી આ હથિયારો રિકવર કરવાના બાકી છે, પરંતુ તપાસ દરમિયાન રિકવરી થઈ શકશે.
કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? કયા ગુના એમના ઉપર નોંધવામાં આવ્યા છે?
હાલ પકડાયેલા આરોપી વિરુદ્ધ જૂની આઈપીસી કલમ 307, રાયોટિંગ, ગાળીગલોચ, મારામારી અને મારી નાખવાની ધમકી તથા અપહરણ જેવી કલમો હેઠળ ગુનો દાખલ કરેલો છે.